આજે હું તમારી સાથે એકદમ યુનિક આઈડિયા શેર કરીશ, જેમાં તમારા પૈસાની પણ બચત થશે અને તમારું ઘર પણ ઓર્ગેનાઇઝ રહેશે. જ્યારે પણ આપણે જ્વેલરી ખરીદીએ ત્યારે બજારમાંથી આપણને આવા પાકેટ અથવા પર્સ ફ્રીમાં મળતા હોય છે અને આપણે આનો શું યુઝ કરવો તે આપણે વિચારતા હોઈએ છીએ. તો આનો ફ્રેન્ડ્સ ખૂબ જ સુંદરનો રીયુઝ તમે કરી શકો છો. થોડો સમય માટે આ પાકીટ વાપરીને પછી તે ગંદા થઈ જાય અથવા ચેન ખરાબ થઈ જાય તો આપણે ફેંકી દઈએ છીએ. તો ફેંકવા કરતાં તમે તેનો ખૂબ જ સુંદરનો રીયુઝ કરી શકો છો. ઘણી વખત પ્લાઝો, પેન્ટ કે આ રીતના કોઈ પણ પ્રકારના આપણે જેકેટ કે એવું હોય તેની અંદર ખીચા નથી હોતા અને આપણે તેની અંદર સામાન, પૈસા કઈ રીતે રાખવા તે વિચારતા હોઈએ છીએ. ઘણી વખત આપણે સફરમાં જવું હોય ત્યારે પૈસા રાખવાનો પ્રોબ્લેમ થતો હોય છે, પર્સમાં તો આપણે ન રાખી શકીએ, તો તેના માટે આ પર્સ ખૂબ જ કામ લાગશે. તો એક પર્સ લીધું છે આપણે જ્વેલરીનું, તેને આ રીતે આપણે સલવારની અંદર સરસ ફિટ કરી દેવાનું છે. લેગીસમાં પણ ઘણી વખત નથી આવતા ખીચા, તો તેમાં પણ તમે આ પર્સનો ખીચા તરીકે ઉપયોગ કરી શકો છો. આની અંદર તમે તમારો કિંમતી સામાન રાખી શકો છો. કિંમતી સામાન સફરમાં ચોરી થઈ જવાનો ડર ખૂબ રહેતો હોય છે અને આપણે તેને કઈ રીતે રાખવું તે વિચારતા હોઈએ છીએ ફ્રેન્ડ્સ, તો તેના માટે આ બેસ્ટ આઈડિયા છે. પર્સને સરસ તમારે સેફ્ટી પિનની મદદથી ફિટ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો વીડિયો થોડો પણ યુઝફુલ લાગે ને તો પ્લીઝ ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વીડિયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. સફરમાં દાગીના સાથે પહેરવા કે લઈ જવા સેફ નથી, તો તમે આ રીતે દાગીના સાચવીને લઈ જઈ શકો છો અને તમારા પૈસા પણ તમે સાચવીને રાખી શકો છો. બિલકુલ સેફ રહેશે, ચોરી થવાનો ડર જરા પણ નહીં રહે. તો પહેલો આઈડિયા કેવો લાગ્યો ફ્રેન્ડ્સ, કમેન્ટ જરૂરથી કરજો. તો હવે જોશું બીજો આઈડિયા. તો તેના માટે આપણે અહીંયા પર્સ લીધું છે. આવા ક્લચ ફ્રેન્ડ્સ ખૂબ જ સુંદર હોય છે, પણ તેની અંદર એક જ પોકેટ આપેલું હોય છે અને આપણે પૈસા અને સામાન રાખવામાં દિક્કત થાય છે, આપણે તેને કઈ રીતે રાખવું? તો તેના માટે ફ્રેન્ડ્સ શું કરવાનું છે, આ રીતે જ્વેલરીનું કોઈ પણ એક પર્સ લઈ લેવાનું છે. અહીંયા મારી પાસે મોટા પર્સ છે, પણ તમે નાના પર્સનો પણ ઉપયોગ કરી શકો છો. તો સેફ્ટી પિનની મદદથી આ પર્સની અંદર આપણે બીજું પર્સ ફિટ કરી દેવાનું છે, તમે અહીંયા જોઈ શકો છો. તો સેફ્ટી પિનની મદદથી આપણે સરસ પર્સ ફિટ કરી દીધું છે. આની અંદર તમે નાના મોટો સામાન રાખી શકો છો. ઘણી વખત આપણે આ રીતે ચિલ્લરને સાથે રાખવું હોય અથવા પૈસા રાખવા હોય કે કોઈ બીજો સામાન રાખવો, બધો એકસાથે ભેગો થઈ જાય અને જોતો હોય ત્યારે મળે જ નહીં. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે પોકેટ તરીકે આનો ઉપયોગ કરી શકો છો. તમે જોઈ શકો છો, ખૂબ જ જલ્દી તમારે પૈસા જોતા હશે તો પૈસા મળી જશે, નાનો મોટો સામાન રાખેલો હશે તે પણ તમને ફટાકથી મળી જશે અને આની અંદર સિક્કા બહાર પણ નહીં આવી જાય. ઘણા પર્સ એવા હોય છે કે આ રીતે આપણે આડું કરીએ તો પૈસા બહાર નીકળી જાય છે, પણ આ રીતે તમે રાખશો ને એટલે તમારે આ પ્રોબ્લેમ થશે જ નહીં. તો આ જ્વેલરીના પર્સ છે ને ફ્રેન્ડ્સ ખૂબ જ યુઝફુલ છે. આપણે તેને કચરામાં ફેંકી દઈએ છીએ નકામા સમજીને, પણ ફેંકવાની કંઈ જ જરૂર નથી, ખૂબ જ ઉપયોગી થવાના છે.
અને જોશું હવે ત્રીજો આઈડિયા. તો તેના માટે આપણે શાકભાજી લઈ જવા માટેની થેલી લીધી છે. આપણે શાકભાજી કે કોઈ પણ બીજી વસ્તુ લેવા જઈએ ને ત્યારે આપણે પૈસા જોતા હોય તો ફટાફટ મળતા નથી આપણને. અને ઘણી વખત આપણે ઝાઝા પૈસા સાથે રાખેલા હોય છે તો ભીડભાડવાળી જગ્યામાં પૈસા ચોરી થવાનો ડર પણ ખૂબ રહે છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે જો આ બેગની અંદર પર્સ રાખશો ને તો પર્સ ક્યાંય પણ તમારું ચોરાશે નહીં અને ક્યાંય પણ તમે પર્સ ભૂલી નહીં જાઓ. ઘણી વખત શાકભાજી લેતા હોય ને તો આપણે પર્સ ત્યાં જ રાખી દઈએ છીએ લારી ઉપર અને આપણે ભૂલી જઈએ છીએ, તો તે પ્રોબ્લેમ પણ નહીં થાય. આ રીતે સરસ સેફ્ટી પિનની મદદથી તમારે થેલીમાં સેટ કરી દેવાનું છે. આ રીતે રાખશો ને ફ્રેન્ડ્સ પર્સ, એટલે ક્યારે પણ પૈસા ચોરાશે નહીં કે ભૂલાશે નહીં. અને શાકભાજી કે કોઈ બીજો સામાન લઈને તમારે પૈસા આપવાના હશે ને તો તમે ફટાફટ આ રીતે પૈસા આપી શકશો. સમય પણ ઓછો લાગશે અને ફટાફટ તમને પૈસા મળી પણ જશે. તો છે ને સૌથી સરળ અને આસાન રીત. તો આ આઈડિયા ફ્રેન્ડ્સ તમને કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો. અને તમે શાકભાજી લેવા જાઓ ત્યારે પૈસા કઈ રીતે રાખો છો તે પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો હવે જોશું આપણે ચોથી રીત. તો તેના માટે આ રીતે કોઈ પણ એક બેંગલ લઈ લેવાનું છે. તેને આ રીતે પાકીટની ઉપર પાછળની સાઈડ રાખી દઈશું અને સેફ્ટી પિનની મદદથી આપણે બેંગલ્સ અને પાકીટને આપણે સરસ આ રીતે જોઈન્ટ કરી દઈશું, એટલે આપણું હેંગર તૈયાર થઈ ગયું. તો હવે શું કરશું, આ પર્સને આપણે કિચનમાં આ રીતે ટાંગી દેવાનું છે. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે કિચનમાં નાનો મોટો સામાન હોય જ છે. આપણે લોટ બાંધીએ તો હાથમાં સોનાની વીંટી પહેરેલી હોય કે કોઈ બંગડી ઘડિયાળ પહેરેલી હોય તો આમ તેમ આપણે મૂકી દઈએ છીએ. તો તે ન થાય તેના માટે ફ્રેન્ડ્સ તમારે આ રીતે એક પાકીટને ટીંગાડી દેવાનું છે કિચનમાં. ત્યાં જ તમારે બધી વસ્તુ રાખવાની છે. ઘણી વખત ચશ્મા પણ આપણે એવી જગ્યાએ રાખી દઈએ પછી મળતા જ નથી. તો તમે જો આ રીતે રાખી દેશો ને તો તમે ક્યારે ભૂલી નહીં જાઓ અને તમે ફટાફટ આ વસ્તુ મળી જશે. તો જરૂરથી આ રીત ટ્રાય કરજો. તો હવે જોશું પાંચમી રીત. તો તેના માટે આપણે ડબલ સાઈડર ટેપ લીધી છે. તેને આપણે પાકીટના પાછળના સાઈડમાં આ રીતે ચિપકાવી દઈશું અને આ રીતે પાછળની પટ્ટી આપણે હટાવી દેશું અને બેડનો સાઈડનો ભાગ હોય ત્યાં આપણે તેને ચિપકાવી દઈશું. ઘણી વખત ફ્રેન્ડ્સ ઘણા લોકો પાસે બેડ સાઈડ ટેબલ નથી હોતું, તો તેના માટે આ ખૂબ યુઝફુલ થવાનું છે. ઘણી વખત આપણે રાતે સૂતી વખતે હાથમાં કાંઈ પહેરેલું હોય, વીંટી છે, બેંગલ્સ છે, બુટી છે, તે આપણને પસંદ નથી આવતું. માળા પહેરેલી હોય કે કોઈ એવી કિંમતી વસ્તુ પહેરેલી હોય તે આપણને રાત્રે સૂતી વખતે નડે છે અને આપણે તેને ઉતારીને જ્યાં ત્યાં રાખી દઈએ છીએ. તો કિંમતી વસ્તુ ખોવાઈ ન જાય ને તેના માટે તમારે આ રીતે એક પર્સ રાખવાનું અને તેમાં જ બધી વસ્તુ રાખવાની છે, જેથી બધી વસ્તુ એની જગ્યાએ ઓર્ગનાઇઝ રહે. તો હવે શું કરવાનું છે, આ રીતે એક પાકીટની અંદર આપણે આઈસ ક્યુબ ઉમેરી દઈશું. ઘણી વખત ફ્રેન્ડ્સ આપણે ઇન્જેક્શન લગાવેલું હોય કે હાથ પગમાં સોજા ચડી ગયા હોય ત્યારે આઈસ પેક લગાવવાનું ડૉક્ટર કહે છે, પણ આપણે રૂમાલમાં આઈસ રાખીએ તો ઝડપથી ઓગળી જાય છે અને બધી વસ્તુ ભીની થઈ જાય છે અને આપણને પસંદ નથી આવતું. તો તેના માટે તમે આઈસ પેક તરીકે આ પાકીટનો યુઝ કરી શકો છો. તમે જોઈ શકો છો પાકીટ વધુ ભીનું પણ નહીં થાય અને તમારો શેક પણ સરસ થઈ જશે અને લાંબો સમય સુધી તમે આ બરફને ઓગળતા પણ બચાવી શકશો અને તમે સરસ એવો આઈસ પેક શેક લઈ શકો છો. તો આ રીત ફ્રેન્ડ્સ તમે જરૂરથી અપનાવજો, ઉનાળામાં ખૂબ ઉપયોગી થશે. તો હવે જોશું બીજી રીત. તો તેના માટે ફરી આપણે અહીંયા પાકીટ લઈ લીધું છે અને આ રીતે કોઈ પણ એક દોરી લઈ લેવાની છે. જો તમારા ઘરમાં નાનો બાળકો હોય ને તેને તો ખૂબ ઉપયોગી થશે. તો એક આપણે આ રીતે અંદરની સાઈડ ફિટ કરી દઈશું અને એક બહારની સાઈડ સેફ્ટી પિનની મદદથી આપણે તેને ફિટ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે બંને સાઈડ સરસ લગાવી દેવાથી આ થઈ ગયું તમારા નાના બાળકોના રમવા માટેનું ખૂબ જ સુંદર એવું પાકીટ. આ પાકીટ તમે તમારા નાના બાળકોને રમવા માટે આપી શકો છો, તેને ખૂબ જ પસંદ આવશે. અને જો તે ન કરવું હોય તો તમે આનો બીજો ઉપયોગ પણ જોઈ શકો છો. તો તેના માટે ફ્રેન્ડ્સ શું કરવાનું છે, જ્યાં પણ તમારે ઇલેક્ટ્રિક પોઈન્ટ હોય ને ત્યાં આપણે સ્ટેન્ડ નથી હોતું ચાર્જિંગ રાખવા માટેનું, તો તમે આ ચાર્જિંગ સ્ટેન્ડ તરીકે પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. તો ચાર્જિંગ સ્ટેન્ડ આપણે કઈ રીતે બનાવીએ છીએ તે જોવા માટે વિડીયોના એન્ડ સુધી ફ્રેન્ડ્સ બનેલા રહેજો અને વીડિયો પસંદ આવ્યો હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે જોશું આપણે ચાર્જિંગ કઈ રીતે કરવું. ઘણી વખત એવી જગ્યાએ સ્વિચ બોર્ડ હોય ને કે આપણે ત્યાં સ્ટેન્ડ ન લગાવી શકીએ, તો તેના માટે ફ્રેન્ડ્સ તમને આ ઉપયોગ ખૂબ જ પસંદ આવવાનો છે. આ રીતે તમારે પાકીટ ટીંગાડી દેવાનું ને મોબાઈલને ચાર્જિંગમાં રાખી દેવાનો. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવું તમારું ચાર્જિંગ સ્ટેન્ડ તૈયાર થઈ ગયું. જોતું હોય ચાર્જિંગ કરવું હોય ત્યાર સુધી રાખવાનું, પછી તમે તેને હટાવી પણ દેવાનું. તો છે ને ખૂબ જ સુંદર યુઝફુલ આઈડિયા ફ્રેન્ડ્સ. તો તમે આ આઈડિયા જરૂરથી અપનાવજો અને મારો વીડિયો ફ્રેન્ડ્સ થોડો પણ યુઝફુલ લાગે ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.